ભાવનગર સીવીલ બાર એસોસીએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો તથા કારોબારી સભ્યોની ચૂંટણીનું મતદાન સવારથી શરૂ થયું હતું અને મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મોડી સાંજે મતગણતરી પૂર્ણ કરીને ચૂંટણીનું પરિણામો જાહેર થયું હતું. ભાવનગર સીવીલ બાર એસોસિએશનની ચૂંટણીમાં કુલ મતદારો ત્રણસો છોતેર છે, તે પૈકીના બસો છોતેર મતદારો મતદાન કર્યું હતું, જેમાં પ્રમુખ પદે હિરેનભાઈ જાની અને ઉપપ્રમુખ પદે હિતેશભાઈ શાહની અગાઉ બિનહરીફ વરણી કરવામાં આવી હતી. તે જ રીતે એલ આર મહિલા પ્રતિનિધિ પદે અરુણાબેન દિનેશભાઈ ચૌહાણની પણ બિનહરીફ વરણી કરવામાં આવી હતી. મતગણતરી હાથ ધરવામાં આવતા મંત્રી પદે જિગ્નેશભાઈ આસ્તિક અને કલ્પેશભાઈ વ્યાસ ચૂંટાયા અને ખજાનચી પદે અમિતભાઈ જાની ચૂંટાયા હતા. તેમજ એકવીસ સભ્યોની કારોબારી પણ બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ. ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ સહિતના તમામ હોદ્દેદારોની ચૂંટણી માટે મતદાન યોજાયેલ. જોકે આ ચૂંટણીમાં કુલ પાંચસો છવ્વીસ મતદારો પૈકીના ચારસો સત્તાવન મતદારોએ મતદાન કર્યું, જેમાં પ્રમુખ પદે અનિલસિંહ જાડેજા, ઉપપ્રમુખ પદે ગોહિલ જયદેવસિંહ, મંત્રી પદે કંટારિયા કિશોર, મંત્રી પદે દુબલ નિધિબેન, ખજાનચી પદે રાણા ચંદ્રસિંહ તેમજ પંદર જેટલા કારોબારી સભ્યો પણ ચૂંટાઈ આવ્યા હતા.
દુબલ, કંટારિયા, રાણા, મેર, ડાભી. મેર, ગોહિલ, કંટારિયા, સરવૈયા, મકવાણા. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
ક્રિમિનલ બાકી છે, આ સિવિલનું આવી ગયું.
જીત ગયા ભાઈ, જીત ગયા, બોલો, જીત ગયા ભાઈ, જીત ગયા.
આગળ જવું પડે. આ બધા પણ વચ્ચે વચ્ચે આવ્યા કરે ક્યાં ભાઈ?
જય શ્રી રામ, ભારત માતા કી.
Himanshu Balkrishna Joshi, president, Bhavnagar bar association. આજે ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશન બંને બારની ચૂંટણી છે. ભાવનગર બાર એસોસિએશનમાં ત્રણસો ચુમ્મોતેર સભ્યો છે અને ક્રિમિનલ બાર એસોસિએશનમાં પાંચસોથી વધારે સભ્યો છે. જુનિયર, સિનિયર, ભાઈઓ, બહેનો તમામ મતદાન કરવા ઉમટી પડ્યા છે. અત્યારે ચૂંટણી દસ વાગ્યાથી શરૂ થઈ છે, બે વાગ્યા સુધી ચાલુ રહેશે. ત્યાર પછી ત્રણ સાડા ત્રણ પછીથી ગણતરી થશે અને સાંજે તમામનું પરિણામ જાહેર કરવામાં આવશે. બંને ચૂંટણી અધિકારીઓ ખૂબ સરસ કાર્યવાહી કરી રહ્યા છે. શાંતિપૂર્ણ, સમન્વયતાપૂર્ણ આખું વાતાવરણ છે, આપ જોઈ શકો છો.